હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું જમવાનો 100 ગણો સ્વાદ વધારે અને ગુજરાતીઓના ઘરમાં તો અવારનવાર બનતો જ હોય છે અને ફક્ત 5 જ મિનિટમાં એકદમ ટેસ્ટી એવો બનીને રેડી થઈ જાય છે અને દાળ ભાત, શાક, રોટલી અને ખીચડી સાથે સર્વ કરી શકાય તેવો મરચાંનો લોટવાળો સંભારો બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આખી રેસીપી સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને જો તમે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો ફ્રેન્ડ્સ, ફટાફટ આવી જાઓ કિચનમાં. તો આજે આપણે મરચાંનો સંભારો બનાવવાના છીએ અને એના માટે મેં અહીંયા વજનમાં 250 ગ્રામ જેટલા મીડિયમ તીખા એવા મરચાં લઈ લીધા છે. તમે આ સંભારો બનાવવા માટે કોઈ પણ વેરાયટીના મરચાં લઈ શકો છો. અને મરચાંને મેં એકદમ સારી રીતે ધોઈને સાફ કરી લીધા છે. હવે આપણે તેને કટ કરી લેશું. અને હું આ મરચાંને રિંગ શેપમાં કટ કરી રહી છું. તમે લાંબા પટ્ટીના શેપમાં પણ કટ કરી શકો છો. અને મારા ઘરમાં તો આ સંભારો તીખો જ પસંદ કરે છે, એટલા માટે હું મરચાંમાંથી બિયા અને નસનો ભાગ નથી કાઢી રહી. તમને ના પસંદ હોય તો તમે કાઢી શકો છો. તો અહીંયા મેં બધા જ મરચાંને કટ કરી લીધા છે. હવે આપણે તેનો વઘાર કરીશું. તો સંભારાનો વઘાર કરવા માટે અહીંયા મેં એક પેન લઈ લીધું છે અને તેમાં 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરીશું. લોટવાળા સંભારામાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં મોટી 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું અને સંભારામાં થોડું રાઈનું પ્રમાણ વધારે હોય તો જ સારું લાગે છે. હવે 1 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. હવે તેમાં મરચાં એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ આપણે થોડી હાઈ રાખીશું અને મરચાં થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને થવા દેશું. આ રીતે ગેસની ફ્લેમ હાઈ રાખીને સંભારાને કૂક કરવાથી તેનો ટેસ્ટ એકદમ સારો એવો આવે છે. હવે તેમાં 1 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે મિક્સ કરીને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે તેને કૂક કરી લેશું. તો 2થી 3 જ મિનિટમાં સંભારો એકદમ સરસ એવો ક્રિસ્પી કૂક થઈને રેડી થઈ ગયો છે. હવે તેમાં મોટી 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. હવે પ્રોપર રીતે મિક્સ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર 1થી 2 મિનિટ માટે લોટ શેકાય ત્યાં સુધી તેને થવા દેશું. તો ચણાનો લોટ એડ કર્યા પછી આપણે એકાદ મિનિટ માટે તેને શેકી લીધો છે. હવે આપણે તેમાં એક નાની વાટકી જેટલી મીડિયમ ખાટી એવી અને ઘાટી છાશ એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા તમે છાશની જગ્યા પર પાણી પણ એડ કરી શકો છો અને સંભારામાં ખટાશ માટે તમે લીંબુ પણ એડ કરી શકો છો. તો હવે છાશ એડ કર્યા પછી આપણે 1થી 2 મિનિટ માટે તેને થવા દેશું. અને જો તમને આ સંભારો થોડો લચકા પડતો પસંદ હોય તો આ સમયે તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. પણ મારા ઘરમાં આ સંભારો થોડો છૂટો હોય તેવો પસંદ કરે છે, તો એટલા માટે હું સંભારાને 1થી 2 મિનિટ માટે વધારે કૂક કરી લઈશ. હવે સંભારાને એકદમ વધારે ટેસ્ટી બનાવવા માટે અડધી ચમચી જેટલો શેકેલી મેથીનો પાવડર એડ કરીશું. હવે મિક્સ કરીને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા તમે બધા સ્વાદને બેલેન્સ કરવા માટે થોડી ખાંડ પણ એડ કરી શકો છો.
તો હવે તૈયાર છે આપણો એકદમ ચટપટો એવો અને દાળ ભાત, શાક રોટલી અને ખીચડી સાથે સર્વ કરી શકાય તેવો એકદમ ટેસ્ટી એવો લોટવાળા મરચાંનો સંભારો. તો તમે પણ આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મને સપોર્ટ કરવા માટે મારા વિડીયોને લાઇક કરી વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. અને ફ્રેન્ડ્સ, નવા વિડીયો જોવા માટે નીચે આપેલું જે બેલ આઇકન ઓલ બટન આવે તે પ્રેસ કરી દેજો. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.